મારા રવિભાઈ હિસકા કેવા ખાય તમને બતાવો. આમ જો જો લે. તો આપણે વીએ મારા પપ્પાના હેન્ડ ખેતર, એટલે એમ કે છેલ્લો શેઠે વીએ છે. આમ જો દેખાય ને?
કેટલી વાર નીંદવું પડે એમ કરતા દવા નાખી દઈ ને એમ.
હા, તો સવારના મારા કાજલબેન દવા જ નાખે છે કેમ?
હા,
તો હવે જો કાજલબેનની દવા છાંટીને વીએવા છે ને આપણે જવાનું છે હવે અગાસી ઉપર જોઈ, કેમ કે વરિયાળી સોળાય તો સોળીશું, લોંદો થઈ ગઈ, કાંઈ ન મજા આવતી. હવે શું કરવું એમ થાય આનું. બોલો, તડકા વખતે છે ને મિત્રો, એમ કે તડકાની બસ સોળો તે મરીએ તો એટલો તડકો લાગે ને તો વાત કરવામાં બહુ તડકો અમારે અહીંયા. નિહાળી આવી એવા છે ને અમારે જોતા સરસ મજાનો નાસ્તો લઈને બેસી ગયેલા છે, કેમ કે ખીચડી વઘારેલી છે. એમ જો.
હાલો મિત્રો, બધા નાસ્તો કરવા.
હાલો મિત્રો, તો જો અમે એટલી વરિયાળી સોળ નાખી, પણ એ ગયેલા હતા પાણી ફોન લઈને શોર્ટ વિડીયો બનાવવો હતો એને, એટલે મિત્રો ફોન લઈને વહી ગયા. મિત્રો વરિયાળી ધોકા તો બહુ તડકો લાગી ગયો, તો આવી જાય તરબૂચ ખાવા. આમ જો
ગરમીનો રાજા.
ગરમીનો રાજા. તો ફેમિલી કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આપણે વ્યવસ્થિત બગીચામાં, કેમ કે ત્રણ ચાર કેરીઓ ખરી ગઈ હતી તો આપણે કેરીઓ વીણી લીધી છે ને હજી તો આમ જો કેટલી વીણે આમ ટીંગાઈ ને તમારે હજી ઝારી નથી, પણ એમ કે મોટી મોટી ઘણી થઈ ગઈ મિત્રો કેરી. જો મારા રવિભાઈ હિસકા કેવા ખાય તમને બતાવો. આમ જો જો લે, દેખાતો એને હવે કાળો માસ થઈ ગયો. આમ જો એ ન દેખાય. આમ જો તડકો આવે કે નહીં તો અમારી હિસકા કેમ ખાય છે.
તડકો આવે કે
આમ જો જો અને કિશન બાપાને હવે ઉપર વી ગયું પાણી કા આજ પાઈ દેવું છે, આજ આજ પાઈ દેવું છે મિત્રો એને, કેમ કે હવે તો એનો નીચે ભાગ હતો ને એ પી ગયો છે અને આપણે ઉપલો ભાગ જો હવે પાવાનો, પણ એ તે સરસ મજાનો પી જશે આજે એમ કે સેવા આજમાં પીવે કે ન પીવે કઈ ખબર નહીં હો. કેટલા ખેતર એમ. અને જો મિત્રો આતલી એમ એ નીંદી અને પાયા પછી એની જો કેવી સરસ મજાની ઉપડી ગઈ, ઉપડી ગઈ ને આમ જો પાણી આવે એટલે તો તમારે આમ જાય કોટામાં ને કોટામાં. આમ જોવો તમે ઠેઠ વાં ગોડાવન છે ને મિત્રો, નાલી હું અહીંયા આવી અને અમારે કાજલબેન છે ને દવા નાખે છે. આમ જો કેમ કે બે વાતર હતા ને ખાલી હતા, તો એમ કે દવા નાખી દે તો બિયારો ને એવું ન ઉગે એમ કે મિત્રો, એટલે કે નાખી દે તો પછી એમ ન થાય. એમાં કેમ કે વાવેતર કાંઈ નથી, ખાલી બિયારો હતો. કેમ કાજલબેન એવું છે ને? તો જો અમારે કાજલબેન દવા નાખતા આવે છે.
હરિયા હરિયા પલાળી દીધા હતા, તૈયાર નીકળો તો હવે ઈ દવા છાંટી દઈ એમ.
હા, એમાં કઈ વાવેતર નથી કરેલું કા, એટલે એમ કે બિયારો ન થાય એવું છે ને, નકર અમારે આ એટલામાં કૂતરી બહુ ઉગે કા કાજલ?
નહીં. હમ. હા, એ કેટલી વાર નીંદવું પડે એમ કરતા દવા નાખી દઈ ને એમ.
હા, તો સવારના અમારે કાજલબેન દવા જ નાખે છે કેમ?
હા.
કેમ મિત્રો અત્યારના તો આમ ઠંડુ બહુ વાતાવરણ છે ને પવન એવો છે, એટલે આમ વાતાવરણ તો વાત જ નહીં કરવાની. મારા પપ્પાને તલી અત્યારે ભલે તમને બધાને નાની નાની લાગે એટલે ન ગમતી હોય, પણ મોટી થાય પછી તમે જોવો એનું રિઝલ્ટ આવે. કેમ કાજલ?
હા હો.
હા, કેમ કે અત્યારે તો મિત્રો નાની હોય એટલે કોઈને ન ગમતી હોય, આપણને ન ગમતી હોય વાવી એટલે, પણ પછી મોટી થાય ત્યારે જો આ તો આ નીંદતા તારા હાવ નાની નાની હતી મિત્રો, અને પછી પાણી પાયા પછી જોવો તમે કેમ જાય છે.
હમ.
જો
બાકી
હાથમાં ન રે કા, એને પાણીની જ તે ઓલી હોય કેમ. તો સારું, હવે અમે જઈએ છીએ ઘેરે અને કાજલબેન એને દવા પૂરી થઈ ગઈ છે તો એ જાય છે ઘેરે અને અમારે ટીપાની છે વરિયાળી. કેમ કાજલબેન?
હા, એટલે બોક મેકીને આવવા.
હા, તો હાલો તમને વરિયાળી ટીપી એ દેખાડી, આખી અગાશીમાં પાથરેલી છે, તો વીડિયો બન્યા રહેજો. તો હવે જો કાજલબેનની દવા છાંટીને વેવા છે ને આપણે જવાનું છે હવે અગાશી ઉપર જોઈ, કેમ કે વરિયાળી સોળાય તો સોળીશું, નકર પછી ઘડીક વાર પાછા જ તપ્પા દઈશું, કેમ કે હવામાં બહુ ઝાકળ આવ્યો ને તે અમારે કાજલબેન છે ને બાણા અનબોક્સિંગ કરે છે એટલે બાણું ખોલે છે આમ જો. કેમ કાજલ? એટલે જવું છે મિત્રો અમારે અગાશી ઉપર. તો હાલો બધા વેવા છે ને આપણે ફટાફટ અગાશી ઉપર સડી જાય, કેમ કે પછી તો આપણે જોઈ લઈએ.
મારે જવાનું છે, ભાગો.
પેલા જોઈ એને જવું એમ કે છે. વરિયાળીની સુગંધ તો જો આવે છે.
વાહ,
વાહ, કેટલી બધી છે મિત્રો, કઈ ઉકલવાની જ નથી. આમ જો આ બધી સોળવાની છે અમારે, પણ હવે કેમ હાલશે કાજલ? જો તો જરીક આમ બો લબર જેખું છે હજી, કઈ નહીં હાલે.
આમ જોઈએ આપણે.
જોઈ જો તું,
લોંદો વળી ગયો.
ગળિયો થઈ ગયો. જો ઝાકળ આવ્યો એટલે ગળિયો થઈ ગયો. ઘડીક આજનો દી ન પડી રહ્યા દેવાની મિત્રો, કામ તો લઈ જ લેવાનું છે વરિયાળીનું, પણ ઘડીક વાર તપી જવા દે, નહીં હાલે,
નહીં હાલે. આમ જો લોંદો વળી ગયો.
લોંદો વળી જાય.
હજી આ કુકલ હતો એ ખરી ગઈ છે.
હા
ક્યાં વળે છે?
જો તો જોવો, લ્યો બધા જોવો, હાલો જો મારે અહીં બેઠા બેઠા સીન લેવાનું છે ને તમે જોવો, આપણે તો વરિયાળીને હમણાં અડવી
લોંદો વળી ગયો, લોંદો. ના, ડીડ લેવાની હોય જો. લોંદો વળી ગયો, લોંદો. જો આમ થાય.
વાળી દીધો ને ગળિયો, જોઈ લે, લે જોઈ લે, સાખી લે.
તો સાખી લાવ. જે ખોડીનું જેમ મેં સાખી લીધી.
મુકવાસ બનાવવાનો જ છે જો અમારે.
બોલો તો ખરા.
જય ખોડિયારમાં જય મંગલમાં, જય ખોડિયારમાં જય મંગલમાં એમ પાયલબેન કહે છે, એટલે મેં કહી દીધું છે. અમારે જો તલ્લી થઈ ગઈ છે લાટ બધી ને, એટલે તો મુકવાસનો પાળો પાડી દેવો છે કેમ.
કાંઈ આવીને જોઈજો. હા હો, મારે પાળી ઉપર ચડવાનું હતું, કેદી ચડી નથી એટલે.
આમ તો જો. અય.
મોટ બેન, આમ જો
હો પણ હવે ઘડીક ખમી કાજે
કેટલી બધી કા
ફૂલડું પાછું હતું એમને પાડી દઉં.
હે કરને કરને ખતું એમને.
હતું એમને ફૂલડું પાડી દો.
અત્યારે તો જો અમારે વીવું કેમ આવે ને અમારે પાયલબેન તો આમ જોવો, જો લ્યો કેમ સડી ગયા છે આમ જોવો. નારિયેળી સરસ થઈ ગઈ, બીજું કાંઈ નહીં. કેમ કાજલ? કાજલ તો વરિયાળી માલે એને એમ કે ટીપાઈ રહે, પણ નો ટીપાય. કિશન બાપા આડો તો ખરા તમે. હાવ એટલે હાવ લબ્બર છે આમ જો. અમારે પાયલબેન તો ટાટા ટાટા કરે જોવો તો કા લોંદો થઈ ગઈ, કઈ ને મજા આવતી. હવે શું કરવું એમ થાય આનું બોલો. તડકા વખતે છે ને મિત્રો, એમ કે તડકાની બસ સોળો તમે વરીએ તો એટલો તડકો લાગે ને તો વાત કરવામાં બહુ તડકો અમારે અહીંયા પડે છે. તમારે બધાને કેવો તડકો પડે ને આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો. અમારે તો બહુ તડકો પડે ને તો એમ કે તડકામાં સોળો આવજો. તો તડકાનું
તડકો થઈ ગયો તો ચડી નતા સોળાતી, તો લોંદો થઈ જાય છે.
હાકો ને
જાય છે
રવિભાઈ ટ્રેક્ટર લઈને હાકી કે ટ્રેક્ટર હાકી ના
તો ફેરામ જાય છે. હાકી નાખો ને.
લોંદો થઈ ગયો, અમારી વળિયારી લોંદો.
વરિયાળી લોંદો થઈ ગઈ મિત્રો. તો સારું,
મુખવાસ વાળા ખાવું કોને ખબર?
કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હા વરિયાળી છે ને મિત્રો અમને એવી ધંધે લગાડી દીધી ને તે વાત પૂછો મને. હું તો જો આમ સરસ મજાની પાળ ઉપર ગોઠવાઈ ગઈ છું.
એમ નહીં, આ મુખવાસ વાળા કે
અને જો પછી તડકો સરસ મજાનો નીકળે ને મિત્રો તો આપણે આનું અનબોક્સિંગ કરવાનું છે. ને વરિયાળી અમને એવી આળા ચડાવે છે ને તે વાત કરવામાં તમે કેમ કાજલ સવારમાં વહેલા વહેલા ઉઠાડે વરિયાળી હાટું થાય ને તો ત્યાં અમારે છે ને મજરો મજરો ઝાકળ આવી જાય. કેમ કિશન બાપા?
વરસાદ કોઈ નહીં આવતો પણ મને એટલો આવી જાય.
હા, વરસાદ જેટલો આવે ને એટલો જ ઝાકળ આવે છે ને તો આમ કાંઈ આમ જામતું જ નથી.
વરસાદ કહેવાય અમારે.
વણ તો વાતાવરણ જ આખું પલટી ગયું, શક્કર આખું ફરી ગયું, બધી રીતે શક્કર ફરી ગયેલું છે મિત્રો.
ના લોંદો કઈ મટતી નથી.
હા
આ કઈ મટતું નથી.
બધું બગડ્યું. હાલો ને હવે તો દસ અગિયાર ના ગાળામાં લેશું કાજલ, થોડોક લાગશે તડકો, શું કરશું?
હમ
અમારે હા અમારે કાજલ
વળિયારી થઈ ગયો લોંદો.
હાલો હાલો ભાગી જાય, હાલો હાલો ભાગી જાય, હાલો.
કાજલ બેન ટેટોડો લે છે.
હા હા હાલો, બાય બાય, આવજો.
ધોકા હારા કરે છે.
ધોકાય સરસ મજાના આવી ગયેલા છે, પણ શું કામનું?
હાલો
વરિયાળી થઈ ગઈ લોંદો, ગરિયો ગરિયો ગરિયો
આમ તો જો કાંઈ કકડે ખરું, કાંઈ નહીં ખકડે.
થોડું ખકડે કાજલ, લબર જેખું થઈ જાય, કેમ કે આ ખાર બહુ પકડી રાખે.
હાલો હાલો.
સારું મિત્રો, તો વીડિયો બન્યા રહેજો. અમે વરિયાળી અનબોક્સિંગ કરશું, દેખાડશું દેખાડશું તમને. બાકી જો પાથરી તો તમને નિહાળી આવી આવ્યા છે ને અમારે જોતા સરસ મજાનો નાસ્તો લઈને બેસી ગયેલા છે, કેમ કે ખીચડી વઘારેલી છે. આમ જો
હાલો મિત્રો, બધા નાસ્તો કરવા.
પેપર પૂરું થઈ ગયું એટલે વહી આવ્યા વહેલા વહેલા હસતો કા એવું છે ને?
ઢોકળા ખાવે ઢોકળા.
હા જો ઢોકળા ખાય છે. ઋતિકા બેને નાઇટ ડ્રેસ પહેરી લીધો આવીને આમ જો આમ તમે.
ચોવીસ કલાક હાલે જો.
હમ એવું નથી મિત્રો, તડકો બહુ પડે કે નહીં એટલે નાવાનું બધાને હોય ને એટલે નાય.
ના બાકી છે ને એટલે આ છે ને બદલાવા નહોતા, એમને રાખી દીધા.
હા અમારે વરિયાળી ગોટે સડાવેલા છે, ખબર જ છે તમને, કેમ કે આ આખો વિડીયો એન્ડ સુધી જાય ને એટલે ખબર પડશે વરિયાળી અમને કેવા ગોટે સડાવેલા છે.
હા
તો હાલો મિત્રો, દસ વાગી ગયા છે, અમે ફટાફટ નાસ્તો કરી લઈને પછી પાછા જઈશું એક ફેર ઓગાશી ઉપર, જો વરિયાળીમાં કેવું કામકાજ હાલે છે એમ. કાકા સર?
ગોટાના વાટાને જોવા.
એની વાટે વાટે ગોટા વાળા બોલે જો નાસ્તા ભૂખ લાગી, નાસ્તા કરવા બે.
હા ભૂખ લાગી ગઈ તો બધા બેસી ગયા છે નાસ્તો કરવા. તો હાલો મિત્રો, હવે અમે નાસ્તો કરી લઈએ. હાલો મિત્રો, તો સો અમે એટલી વરિયાળી સોળ નાખી, પણ એ વૈયા ગયેલા હતા પાણી ફોન લઈને શોર્ટ વિડીયો બનાવવો હતો એને, એટલે મિત્રો ફોન લઈને વહી ગયા. અમે એટલું ધીમું ધીમું હરીનું ગાડું હાકી છે જેમ થાય એમ. કેમ કાજલ બેન?
અરે
માં થોડીક આસમની ફૂકણી હાલે આમાં,
કાજલ હોય ના ઘટે નહીં. કેમ કાજલ?
પણ હાલતી જ ના.
કાજલ ના હાલતો છે, ધાર બહુ પડે છે, આમ જો
આ ફૂકણી જ ન હાલે, ઘાવર છે
ધાર પડે એટલે
ધાર પડે છે.
એટલે આસકને ફૂકણી કેવરાવે, ઘાવર ન હોવો જોવે.
આફ્રિકાથી મગાવેલી છે આજકાલ મિત્રો, આફ્રિકાની ફૂકણી છે.
આ વળિયારી શરબત બનાવવાનું તો અમને પેલા ગરમી કરાવી દે ને પછી ટાઢે વળશે
પછી પછી ટાઢી લાગે. શું કામનું મિત્રો,
કા
હમ
જો હાથમાં કે કેવું વાગે છે
આમ કેમ આમ હવે તો ખરા, કેમ બળ કરે
કેવાય કાળા તડકાના બાલ કરીએ પણ શરબત કેદી પી કોને ખબર આનો.
એ તો કહો.
શરબત હાલો બનાવીને આપી.
આજ આજ મુહૂર્ત કરવાનું જ છે હમણાં, જોજો બ્લેન્ડરમાં જરી.
હા, બ્લેન્ડર બગાડવાનું નહીં હો,
ના હો,
કે તમારે હાટું નહીં લાવવાનું,
શરબત કરવા જ લાવેલા છો.
તો અમે તડકાનું મહેનત નહીં કરી તેમ વિયા જાય, ન પાવું હોય તો
હા
લાવી દો, કોણ ના પડે.
તો આમ તો વિયા જાય.
હા,
ભરો હમણાં, હાલો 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 હાલો, ફટાફટી ફટાફટી.
હાથની ફૂકડીના વાર જ ન લાગે, આદમી દોડવા મળે.
આફ્રિકાની ફૂકના દાળ સડે ને આમાં.
કેમ પણ મિત્રો અગાશી માથે ને વ્યૂ કેમ આવે તમે જોવા.
Thank you. ટીકડી ટી આવે છે એકદમ
ફ્લાસ ક્લાસ
જોઈએ અમારે ખટારો કેમ આવ્યો
ખટારો તો જાય આપણે ખટેરા શું જોવા કા રોડે ખટેરા ને બસું હાલતું. હાલો વીડિયો બન્યા રહો.
મિત્રો. વરિયાળી ધોકા તો બહુ તડકો લાગી ગયો તો આવી જાય તરબૂચ ખાવા. આમ જો
ગરમીનો રાજા.
ગરમીનો રાજા, ઉનાળાનો બરફ જેકો જો
બરફ જેખું લ્યો.
ફ્રીજમાં વેગેલું હતું તો બધા બેસી જાય તરબૂચ ખાવાના. આમ જોવામાં ટ્રેક્ટર આગળ ડ્રાઈવર
ડ્રાઈવર ને ડ્રાઈવરી બે છે હો. જોઈ લો ડ્રાઈવર ને ડ્રાઈવરી બે,
બે છે, આ ડ્રાઈવર છે, જોઈ લો છે ને. હા, એમ એને ગેર પાડવાનો છે,
એને ગેર પાડવાના.
કારણ ઘેર પાડ તમે આવો કે નહીં?
એટલે એને આમ ગેર પાડવા રાખી. આ એક ટપો થઈ જાય છો.
ચાલો મિત્રો, અમે તરબૂચ ખાઈ લઈ ફટાફટ જવાનું છે પાછું અગાસી ઉપર વરિયાળી ખાટલા પર આપણે હાથની ફૂકડી હાકી છે, પછી તરબૂચ ખાઈને પછી જાય તો થોડો તડકો આમ ગરમીની મજા આવી જાય એમ. તો કન્ટેનર બ્લોકમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો બે વાર ધાર દઈને ને ડાળા નોખા નો પડ્યા કે ને એટલે બેસી ગયા સીધો આવી રીતનો સારો, કેમ કે હા તોય કઈ નોખી ન પડી મિત્રો.
બે વાર ધાર કરી પણ તોય આ કાંઈ નોખું ન પડ્યું.
એટલે જો સાલ નાખી છે, સાલ નાખી એટલે સરસ થતી જાય છે. જો કેટલી સરસ થઈ ગઈ છે ને. હવે તો આવી રીતની આપણે બધી સાલ નાખવાની છે અને પછી આપણે બાસ્કીમાં ભરી લેવાની છે. શરબત પીવું હોય તો બધા મિત્રો પૂકી જજો શરબત પીવા.
આ એની અંદર કોમેન્ટ કરી દેજો, ઓનલાઈન કરી દેજો.
હા, શરબત જેને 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 શરબત પીવું હોય ને બધા કમેન્ટ કરી દેજો, એટલે અમે પાર્સલ કરીને મોકલી દેશું. કેમ નથી કા બેન? લીલી વરિયાળીનું શરબત પી કા
અમે અમે ઉનાળો છે એટલે મજા આવે એમ.
મજા આવશે. સર વરિયાળીનું શરબત પીવાનું. વરિયાળી ટાઢી કહેવાય મિત્રો, અત્યારે ટાઢી છે ને અમને તો ગરમ પડી ગયો.
હા.
સવારથી ના બળ કરી છે જો આવી રીતે મિત્રો. તો હાલો ફટાફટ આપણે હવે સાળી નાખીએ અને પછી તમને પાછા મળી જવાની. કન્ટિન્યુ બ્લોગ હવે ના રહેજો. તો જો આપણે વેવા વરિયાળી ધોકાતા ધોકાતા ને આળા બહુ આવી ગઈ છે ને હવે દીએ પણ છ ઉપર થઈ ગયું છે, એટલે વેવા ઘેરન ગાહડી કે જાય મેક દીધી છે. હવે તેને આપણે કાલમાં સાળશું સાણીએ સાણીએ બેઠા બેઠા. આજ તો અત્યારે હવે નથી સમય રહ્યો, કેમ કે હવે આપણે જવાનું છે રસોઈ ઉપર ને અમારા રવિભાઈની જો પછી કવડવા મળે તમને બધાને ખબર જ છે. એટલે હવે આપણે ફટાફટ રસોઈ બનાવી નાખવાની છે અને વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરી આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.